સુરેન્દ્રનગરના કાઠી સમાજના આસ્થાના કેન્દ્ર નવા સુરજદેવળ મંદિરની એક હજાર છસો પચાસ વીઘા જમીન ટોચ મર્યાદામાં લઈ જવામાં આવતા કાઠી સમાજમાં રોષ જોવા મળ્યો. વર્ષ ઓગણીસો ચૌદમાં ચોટીલા સ્ટેટ દ્વારા નવા સુરજદેવળ મંદિરને બે હજાર એકસો પચાસ વીઘા જમીન આપવામાં આવી. જો કે મામલતદારે મંદિરની એક હજાર છસો પચાસ વીઘા ગૌચર જમીનને શ્રી સરકાર કરતા કાઠી સમાજમાં રોષ જોવા મળ્યો છે. કાઠી સમાજના આગેવાનોએ એકત્રિત થઈ અને ચીમકી ઉચ્ચારી હતી કે સરકાર મંદિરની જમીન પરત નહીં આપે તો સરકારને ભોગવવું પડશે. ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગર જિલ્લાના રાજપરા, દેવસર, કાબરણ, નવા બામણબોર, રૂપાવટી, સાવરકુંડલા તાલુકાના રબારિકા ગામોમાં સૂરજ દેવળ મંદિરની જમીનો આવેલી છે. મામલતદારે જમીન શ્રી સરકાર કરતા ગૌચર જમીનો પરત મળે નહીં તો સરકાર સામે આંદોલનનો માર્ગ અપનાવીશું તેવી ચીમકી અને રણનીતિ કાઠી સમાજ દ્વારા ઘડવામાં આવી છે.
ની અંદર જે જમીન શ્રી સરકાર સરકાર દ્વારા કરવામાં આવી છે તેના વિરોધમાં સમગ્ર કાઠી સમાજ કાયદાકીય લડત લડવા માટે તૈયાર છે અને આવનારા સમયની અંદર જો આ જમીન સરકાર દ્વારા સુરત દેવળ મંદિરને સુપ્રત કરવામાં નહીં આવે તો આગળ તમામ કાયદાકીય મુજબ અને આંદોલનની ગતિએ એનો ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવશે.
દસ વર્ષ પહેલા બહુ જૂનું મંદિર છે અને ત્યાં જે જમીન આપેલી છે એ રાજા રજવાડાઓ વખતથી અમારા સમાજના આગેવાનો જે કાંઈ એ વખતે ચોટીલા દરબાર શ્રી હતા એમને એ જમીન દાનમાં આપેલી. તો અત્યારે એને સોશિયલ મીડિયા થકી એક મેસેજ ફરતો ફરે છે ગ્રુપમાં, જે મેં વાંચેલો અને જોયેલો, તો એમાં સરકારશ્રીએ એવો હુકમ કરેલ છે કે આ વધારાની જમીન છે એ ટોચ મર્યાદામાં સરકારશ્રી પરત લેશે. તો મારું એવું કહેવું છે કે ખરેખર આ જમીન છે એ સરકારશ્રીની નથી અને એ અમારા વડવાઓએ દાન.